ચર્ચા સ્થાને આવી ગઈ છે પહેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચેતર વસાવાની જાહેરાત બાદ હવે કોંગ્રેસના ટ્રબલ શૂટર મરહુમ અહેમદ પટેલના દીકરા દીકરીને લઈ ભરૂચની બેઠક ફરી રાજકારણમાં ચર્ચાની એરણે

અને ફૈઝલ પટેલની બહેન મુમતાઝ પટેલે આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુભાઈ વસાવા સાથે મુલાકાત કરતા ગુજરાતનું રાજકારણ ગરમાવી દીધું છે આદિવાસી સમાજના વરિષ્ઠ નેતા વસાવા સાથેની મુલાકાતની તસવીરો મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર શેર કરી છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મુમતાઝ પટેલે તસવીરો શેર કરી લખ્યું છે કે આદિવાસી સમાજના આગેવાન અને વરિષ્ઠ નેતા છોટુભાઈ વસાવાએ ખુલ્લીને સમર્થન કરવાની ખાતરી આપી સાથે જ આદિવાસી લઘુમતી અને દલિત સમાજના પ્રશ્ન no para ભાજપ સામે સામૂહિક લડતનો નિર્ણય કર્યો છે આ સાથે જ તેમણે કેપ્શનમાં હેશટેગ સંઘર્ષ હોગા સાથ લડેંગે જીતેંગે લગાવ્યા છે મરહુમ અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલ પિતાના ગઢમાંથી કોંગ્રેસ બેનર પર લોકસભાની ચૂંટણી લડવા માંગે છે જ્યારે ફૈઝલ પટેલના હું તો લડીશના લગાવેલા બેનરોમાં કોઈ પક્ષનો ચિહ્ન કે પિતા પુત્રની તસવીર સિવાય અન્ય કોઈની છબી નથી ત્યારે શું ફૈઝલ પટેલ પણ ભરૂચ લોકસભા બેઠક પર લડશે અને લડશે તો કયા બેનર હેઠળ કે પક્ષ તે